નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. NSUI વડોદરાની ટીમ દ્વારા M E S બોયઝ હાઇસ્કૂલ યાકુતપુરા વડોદરા પર કરવામાં આવેલ પાયા વિહોણા આક્ષેપ બાબતે મુસ્લિમ આગેવાનો દ્વારા વડોદરા કોંગ્રેસ ભવન ખાતે આવેદનપત્ર પાઠવાયું. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા કોંગ્રેસ ભવન ખાતે ઋત્વિજ જોશીને પાઠવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે વડોદરા મુસ્લિમ સમાજના જાગૃત લોકો ઋત્વિજ જોશીનું ધ્યાન તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ બનેલ અતિ ગંભીર ઘટના તરફ દોરવા માંગે છે. વડોદરા શહેરની જૂની અને ખૂબ જ પ્રતિષ્ઠિત સંસ્થા M E S બોયઝ હાઇસ્કૂલ યાકુતપુરાને બદનામ કરવાનો કાવતરો કરી પોતાનો અંગત સ્વાર્થ સાધવા માટે કોંગ્રેસ પાર્ટીના અંગ તરીકે જાણીતી NSUI દ્વારા કરવામાં આવ્યો, જેનો સખત વિરોધ કરવામાં આવે છે અને આશા રાખવામાં આવી છે કે મુસ્લિમ આગેવાનો દ્વારા કરેલ પ્રશ્નોનો જવાબ સાત દિવસની અંદર તેઓને લેખિતમાં આપવામાં આવશે. રજૂ કરેલ પ્રશ્નોમાં ડીઈઓ કચેરી વડોદરામાં એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ NSUI દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યું તેમાં જે પ્રશ્નો, મુદ્દાઓ અને આક્ષેપો કરવામાં આવ્યા તે કોના દ્વારા આપવામાં આવ્યા હતા, તેમના નામ અને પદની માંગણી કરાઈ છે. સાથે જ ડીઈઓ કચેરી વડોદરામાં એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ NSUI દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં કોઈ વરિષ્ઠ અધિકારી અથવા નેતાની મંજૂરી લેવામાં આવી હતી? જો હા, તો તે કોના નામ અને હોદ્દાથી માંગવામાં આવી હતી અને કોના દ્વારા આપવામાં આવી હતી તેની પણ માંગણી કરવામાં આવી છે. આવા પાંચ જેટલા પ્રશ્ન મુસ્લિમ આગેવાનો દ્વારા પૂછવામાં આવ્યા છે, જેના જવાબની માંગણી કરાઈ છે. વડોદરા મુસ્લિમ સમાજના જાગૃત નાગરિકો આ ઘટનાથી બહુ જ આઘાત અનુભવી રહ્યા છે અને કોંગ્રેસ પાર્ટીના આલા અધિકારીઓથી અરજ કરવામાં આવી છે કે જ્યાં સુધી આ મામલાની સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ ન થઈ જાય ત્યાં સુધી આવા તોડબાજ સભ્ય અને પદાધિકારીઓને તાત્કાલિક ધોરણે તેમના પદો અને સભ્યપદથી સસ્પેન્ડ કરવામાં આવે અને તપાસ પછી તેમને હાંકી કાઢવામાં આવે, કારણ કે તેમના દ્વારા કરવામાં આવેલ આક્ષેપો આધારહીન અને તદ્દન ખોટા છે, જેની ખરાઈ મુસ્લિમ આગેવાનોએ કરી છે. જેથી ભવિષ્યમાં કોઈ પણ સભ્ય કે અધિકારી દ્વારા પાર્ટીની ઇમેજ ખરાબ કરવામાં ન આવે અને મુસ્લિમ સમાજનો વિશ્વાસ કોંગ્રેસ પાર્ટી પર બની રહે તેવી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર ઇબ્રાહિમ તૈયડીવાલા સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
આજે સમગ્ર વડોદરા મુસ્લિમ સમાજ દ્વારા આજે અમે કોંગ્રેસ કાર્યાલય ખાતે આવ્યા છે. NSUI દ્વારા જે M E S સ્કૂલ જે યાકુતપુરામાં આવેલી છે તેના વિરુદ્ધ જે ખોટા આરોપો કરવામાં આવ્યા છે તેની વિરુદ્ધમાં આજે અમે કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને મળવા માટે આવ્યા છે. અમારી સ્પષ્ટ માંગણી છે કે જે ખોટા આક્ષેપો કરવામાં આવ્યા છે આમાં માફી નહીં ચાલે. તમારે ચોક્કસપણે એ લોકોને સસ્પેન્ડ કરવા પડશે. જો તમે તેને સસ્પેન્ડ નહીં કરો તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. અને બીજી વસ્તુ એ છે કે આજે જેટલા પણ લોકો છે એમણે બધાએ પોતાની જે વ્યથા છે અને જે માંગણીઓ છે એ રજૂ કરી છે અને અમે એમને સાત દિવસનો સમય આપ્યો છે. સાત દિવસના સમયમાં કોંગ્રેસ પ્રમુખે અને કોંગ્રેસના જે પણ ઉચ્ચ અધિકારીઓ છે તેમણે આમાં પગલાં ભરવા જ પડશે. જો પગલાં નહીં ભરે તો અમે આમાં ઉગ્ર આંદોલન કરીશું અને વધારેમાં વધારે જો જે પણ
તમારી મુખ્ય માંગ શું છે?
હા, અમારી મુખ્ય માંગ એ છે કે NSUIના જે બે નેતાઓ છે, અમર વાઘેલા અને સુઝાન લાડમેન, એમને સસ્પેન્ડ કરવામાં આવે. જો એમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો અમારે અમારી રીતે ઉગ્ર આંદોલન કરીશું.
અમે આગળ કોંગ્રેસ કાર્યાલય પર હમણાં જે બે દિવસ પહેલાં M E S school Yakutpura boys જે આવેલી છે એના વિશે કોંગ્રેસના જે NSUIની જે પાંખ કહેવાય છે એના પ્રેસિડેન્ટ અમર વાઘેલા દ્વારા અને સુજાન લાડમેન લાડમેન દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે એ તદ્દન પાયાવિહોણા અને ખોટા છે. હવે આ આક્ષેપો કેમ કરવામાં આવ્યા, પોતાના અંગત સ્વાર્થ માટે છે કે શું છે એની કોઈને પણ જાણ નથી. તો અમારી અમારી માંગ એટલી જ હતી અને આગળ રજૂઆત કરવા માટે એ આવ્યા હતા કે આ કોના કહેવાથી, કોના ઇશારાથી આ કામ થયું છે અને જે M E S school પર જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે કોના દ્વારા, કોના સ્વાર્થ કોના સ્વાર્થથી આ કરવામાં આવ્યું છે એની અમને આગળ ઋત્વિજભાઈને અમે એક આવેદનપત્ર આપેલું છે અને સાત દિવસમાં અમે એનો જવાબ માંગેલો છે. જો સાત દિવસમાં અમને આનો જવાબ નહીં મળે તો પછી NSUIના વિરોધમાં અમે અમારાથી જે પણ કાયદેસરની જે કાર્યવાહી કરવામાં કરવાની હશે તે અમે કરીશું. આજે M E S school એટલી પ્રતિષ્ઠિત સ્કૂલ છે અને જે એના ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા છે કે ત્યાં આગળ કોમ્પ્યુટર લેબ નથી, પણ તમે આવીને જોઈ શકો છો કે ત્યાં આગળ પચાસથી વધારે કોમ્પ્યુટરની લેબ અવેલેબલ છે અને બધા જ કોમ્પ્યુટર ચાલુ હાલતમાં છે. બીજા ત્યાં આગળ આક્ષેપ એવા કરવામાં આવ્યા હતા કે ત્યાં આગળ કોઈ સિક્યુરિટીનું ઠેકાણું નથી, પણ ત્યાં આગળ જુઓ એમઈએસમાં સારામાં સારી સિક્યુરિટી છે. M E S સ્કૂલમાંનું આજે જે એટમોસ્ફિયર છે તે હું નથી માનતો કે બરોડાની કોઈ આવી સ્કૂલની અંદર આવું એટમોસ્ફિયર જોવા મળે. બીજો એક આક્ષેપ એવો કરવામાં આવ્યો હતો કે ત્યાંના સ્કૂલ ત્યાંના સ્કૂલના જે ટીચર્સ છે તે ક્વોલિફાઈડ નથી. તો આટલા વર્ષોથી જે M E S M E S school જે પ્રતિષ્ઠિત નામ છે બરોડાની અંદર, જે સ્કૂલની અંદર M E S સ્કૂલની હું વાત કરું તો યુસુફ પઠાણ, ઇરફાન પઠાણ એ સ્કૂલમાંથી ભણીને નીકળ્યા છે અને વડોદરાનું ગૌરવ કહેવાય છે, ઇન્ડિયન ક્રિકેટ ઇન્ડિયાનું ગૌરવ કહેવાય છે. આટલી મોટી પ્રતિષ્ઠિત સ્કૂલમાં આ લોકોએ આવી રીતના આક્ષેપો કર્યા એ તદ્દન વિહોણા, પાયા વિહોણા અને તદ્દન ખોટા છે. હું આ લોકોને ઓપનલી ચેલેન્જ કરું છું. બરોડાના ડીઓ સાહેબ જે પણ છે, આ આર આર વ્યાસ સાહેબને પણ હું ઓપનલી ઇન્વાઇટ કરું છું. કોંગ્રેસના જે ઋત્વિજ ઋત્વિજ સાહેબ છે એમને પણ હું ઇન્વાઇટ કરું છું કે તમે M E S સ્કૂલમાં આવો, તમે વિઝિટ પર્સનલી વિઝિટ કરો, એટલે તમને ખરેખર આનંદ થશે કે સ્કૂલ એક એક M E S school શું છે અને જે આક્ષેપો થયા છે તે તદ્દન ખોટા છે.
મારું નામ ગુલામ હસન લાખાજી, સામાજિક કાર્યકર.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.